નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સાસુ વહુની વાત. સાસુ વહુની વાત સાંભળીને તમારા હોશ ઉડી જશે, તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. ચાલો આપણે વાત કરીએ સાસુ વહુ વિશે. એક છોકરીના લગ્ન થયા. છોકરીની સાસુએ નવી આવેલી વહુને નાકમાં પહેરવાનો સાચા હીરાનો એક કિંમતી દાણો ભેટમાં આપ્યો. દાણો ખૂબ સરસ હતો અને હીરાની ચમક અદ્ભુત હતી, એટલે વહુ તો ખુશ થઈ ગઈ. સાસુમાનો આવી સુંદર ભેટ બદલ આભાર વ્યક્ત કર્યો. સાસુએ કહ્યું, બેટા, મારી અંગત બચતમાંથી આ દાણો લીધો છે, એટલે એને નિયમિત પહેરજે અને બરોબર સાચવજે. સાસુમા તરફથી મળેલી આ ભેટને વહુ જીવની જેમ સાચવતી હતી. એક વખત બહેનપણીઓના સાથે ફરવા ગયેલી અને ત્યાં નાકનો દાણો ખોવાઈ ગયો. હવે શું કરવું એની ચિંતા વહુને હતી. ઘરમાં સાસુને મોં ના બતાવે અને સાસુથી દૂર દૂર જ રહે. જો ભૂલથી સાસુ સામે આવી જાય તો ચૂંદડીથી મોઢું ઢાંકી દે. વહુ બહુ મૂંઝાતી હતી અને આ વાત સાસુને કેમ કરવી તે સમજ નહોતી પડતી. પતિ પણ કોઈ કામ બાબત અમુક દિવસો માટે બહારગામ ગયો હતો, એટલે બીજા કોને આ પીડા કહે? એક દિવસ સવારમાં સાસુએ વહુને બોલાવી. વહુ માથે ચૂંદડી ઓઢીને આવી. સાસુએ એક નાની ડબલી વહુના હાથમાં મૂકતા કહ્યું, આમાં બીજો એક દાણો છે, એ પહેરી લેજો. દાણા વગરનું નાક સારું નથી લાગતું. વહુ રડી પડી અને સાસુને ભેટી પડી. એણે પૂછ્યું, બા, તમે જાણતા હતા કે મારો નાકનો દાણો નથી? સાસુએ કહ્યું, હા બેટા, એ કંઈ થોડું છૂપું રે, અને એમાં પણ સાસુથી તો છૂપું ક્યાંથી રહે? આટલું કહીને સાસુ હસી પડ્યા. વહુનું બધું જ ટેન્શન જતું રહ્યું. એમણે સાસુને કહ્યું, તમને ખબર હતી તો પછી મને કંઈ બોલ્યા કેમ નહીં? મેં સામાન્ય દાણો નહીં, બહુ મૂલ્યવાન હીરો ખોઈ નાખ્યો છે, છતાં તમે મૌન કેમ છો? સાસુએ વહુના માથા પર હાથ ફેરવતા ફેરવતા કહ્યું, બેટા, તને બોલવાથી કે ખીજાવાથી દાણો પાછો થોડો આવી જવાનો હતો. તારાથી જે થયું એ મારાથી પણ થઈ શકે છે. જે ખોવાયો છે એ દાણો તો ભવિષ્યમાં પાછો ખરીદી શકીશું, પણ મારી વહુનો પ્રેમ ખોવાઈ જાય તો એ કોઈ બજારમાં મને ફરીથી વેચાતો ના મળે.
મિત્રો, લાગણી અને પ્રેમની સામે નાણાંનું મૂલ્ય નહિવત છે. સંપત્તિ અને સંબંધની લડાઈમાં સંબંધની હાર ના થાય એવું ધ્યાન રાખવું, કારણ કે પછી ગમે તેટલી સંપત્તિ આપીને પણ સંબંધ ખરીદી શકાતો નથી. મિત્રો, આવા જ નવા નવા અને દરેકને જાણવા લાયક વિડીયો તેમજ અનેક અવનવી સત્ય ઘટનાઓ તથા ધાર્મિક કથાઓ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ તમને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારા અન્ય સગા સંબંધીઓ તેમજ મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.